મંચ ઉપરથી એક વાત આજે કોઈ કરી શક્યા નથી કે જેનાથી ક્ષત્રિય સમાજ એના ઘરની ગોખલામાં દીવડો પ્રગટાવે ભાતું કરતા કોને ન આવડે હું એ કહું જો મને તમે મંત્રી બનાવો તો હું તમને ચાંદીના ના રોડ બનાવી દઉં કારણ કે બોલવાથી થોડું કશું થાય છે ભલા મારા તમને કહું આજે રજવાડા બધા એક થયા છે પણ તમે જો વાત શું કીધું કે અમે લોકો પોલિટિક્સનો નો કોઈ સ્થાન નથી આપતા તો મને બતાવો સમાજની કોઈ વાત તો આવી તો નહીં ને નક્કર વાત એક ભાખરી પણ કોઈ શેકીને ખવડાવ્યું મને કયો ખાન ખાના છે એ તો હકીકત છે કોઈ ગરીબ તો નથી એટલીસ્ટ એ તો હકીકત છે બસો પાંચસો હજાર બે હજાર કરોડના આસામી તો છે જ એની જમીન જાયદાદ મિલકત ભગવાન એને હો ગણું આપે વાંધો નથી કરણી સેના એમાં હાજર નથી સંકલન સમિતિના વડા એમાં હાજર નથી પદ્મિદેબા વાળા જે છે એને ડખો કર્યો છે પાંચસો ની નોટ હો ની નોટ પચાસ ની નોટ હો ની નોટ પાંચસો નોટ આઠ દા હજાર રૂપિયા હવે એને જોયું ઓ આ તો ચમત્કાર પરમાત્મા જ હોઈ શકે તો આ કયું મંદિર છે જોયું મંદિર નતું ઉપર લખ્યું હતું બાર પાટીદાર સમાજ જે છે એમાં એ વાત તો હકીકત છે કે કેશુભાઈ પટેલ વિશે કોઈ કરતા કોઈને સંદેહ નથી એને તમે લેવવા કડવામાં પણ બહુ બાટી શકો નહીં વાઘેલા ને અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો રહસ્યમય રીતે સમગ્ર એક કરવાના ઉદેશ થી અમદાવાદના ગોતામાં આવેલ રાજપૂત ભવન ખાતે ભવ્ય સંમેલન યોજવામાં આવ્યું હતું ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવેલા સંમેલનમાં અનેક ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે એકઠા થયા હતા અનેક રાજા રજવાડાઓના જે છે તે ભેગા થયા હતા અને તેમાં જે સમગ્ર ક્ષત્રિય સમાજ એકતા મંચના જે પ્રમુખ છે તેના ભાવનગરના વિજયરાજસિંહ ગોહિલ ની કરવામાં આવી છે અને સમગ્ર દિવસ દરમિયાન ચર્ચામાં છે છે આ બીજી તરફ પૂર્વ ત્યારે રાજકોટમાં પાટીદારો દ્વારા તેમની સ્મરણાંજલિ સંમેલન પણ યોજવાની વાતો થઈ રહી છે અને ત્યારે સમાજ નીતિ છે તે રાજનીતિ તરફ જઈ રહ્યું તેવું દેખાઈ રહ્યું છે ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે તો આવું તેમની સાથે જ સુધી વાત કરીએ વાત ગુજરાતી પર સર સૌ પ્રથમ તો વાત ગુજરાતીમાં સ્વાગત છે સર શું કે આજે અમદાવાદના રાજપૂત ભવન ખાતે જે ક્ષત્રિય કેમદાવાદતા જે સંમેલન યોજાયું અને આગામી દિવસોમાં જે પાટીદારો દ્વારા જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે કે બાપા તેમની પણ સ્મરણાંજલિ છે તે અત્યારે સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે તો સર સૌપ્રથમ તો આજના આ કઈ રીતે જોઈ રહ્યા છો આજના અને ભવિષ્યમાં જે થનાર બધા કોઈ કરતા કોઈને ખરા અર્થમાં દરિદ્ર નારાયણની સેવા કરવાનું ક્યારેય મનસા છે નહીં દરેકને સહાનુભૂતિનું એપી સેન્ટર ગોતી અને પોતે મંચસ્થ રહેવાની આ આખી પ્રણાલી છે ને એ આખી પ્રથા ચાલી રહી છે આજે અમદાવાદના ગોતામાં ક્ષત્રિય સંમેલનનું ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ આવી એક સંસ્થાને આ અઘરા અઘરા નામો છે પણ એનું સરળીકરણ હું તમને કરું તમે ખુદ મંચ ઉપરથી એક વાત આજે કોઈ કરી શકા નથી કે જેનાથી ક્ષત્રિય સમાજ એના ઘરની ગોખલામાં દીવડો પ્રગટાવે કે ભાઈ ધન્ય હો આજે હાથથી હવે એ વસ્તુ તો નક્કી થઈ ગઈ પણ આજે એવું એક કરવાની જરૂર હતી હું તમને કહું ને કે એક પણ વાત એવી નથી જેને કારણે ટોડલે તમે તોરણ ટાંગી શકો કે તમારા ગોખલામાં દીવડો કરી શકો આજે જે ક્ષત્રિય સમાજ ગોતામાં ભેગો થયા એ બધા મંચસ્થ લોકો જો ભાવનગરના મહારાજાના પરિવારથી માંડીને બધા જ લોકો હવે ખાનખાના છે એ તો હકીકત છે કોઈ ગરીબ તો નથી એટલીસ્ટ એ તો હકીકત છે બસો પાંચસો હજાર બે હજાર કરોડના આસામી તો છે જ એની જમીન જાયદાદ મિલકત ભગવાન એને હો ગણું આપે વાંધો નથી પણ તમે ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ તમે કઈક શરૂ કર્યું હોત કે ભાઈ આપણી એક માગણી સરકાર પાસે આવી આવી છે તો એક કામ કરીએ આજે અમે જે આ શક્તિ અસ્મિતા મંચ એની જે રચના કરી તો અમારો ઉદ્દેશ રાજકીય નથી એવું તો એ લોકો કે છે ને સામાજિક છે એવું કીધું તો સામાજિક ઉદ્દેશ હોવાને કારણે આજે અમે એક અમુક ભંડોળ એવું નક્કી કરીએ છીએ કે જ્યાં સુધી સરકાર પંદરસો રૂપિયા વિધવા પેન્શનના પંદરસો રૂપિયાના બદલે પાંચ હજાર ન કરે ત્યાં સુધી ત્યાં કારણ કે હોય કેટલા કઈ એવું તો નથી ભગવાન હવના અદરા અમર રાખે પણ માની લો કે આવી ઘટના કાળાંતરે બનતી રહે તો એની સંખ્યા તો ઓછી હોવાની એટલી બધી તો નહીં તો તમે એક ભંડોળ ઉભું કરો કે જ્યાં સુધી સરકાર આ ન માને ત્યાં સુધી અમે બધા બેઠા છીએ તમારે દીકરી ભગવાન કરે કોઈને કંઈ ન દેવું પડે એ જ સૌથી સારી વાત છે પણ કાળાંતરે કંઈક થઈ જાય અને નાની વયે કોઈ દીકરી કે કોઈ બેન દીકરી આવી રીતે દુભાય તો તમને પાંચ હજાર રૂપિયા મહિનો અમારા તરફથી એટલે કે આ મંડળ તરફથી મળશે એવી એક જાહેરાત કરી હોત તો મેં તમને કીધું એમ ક્ષત્રિય સમાજ જે છે એના ટોટલે તોરણ બાંધત કે એના ગોખલે દીવો કરત કે ભાઈ હા એક વાત તો કમસે કમ થઈ કારણ કે તમે તર્પણ કરો પછી તમે કાંઈક મેળવવાની કોશિશ કરો ને મેં કીધું ને ખાડો કર્યા વગર ટેકરો ન થાય કાંઈક તમારે મેળવવું હોત ક્યાંય ગુમાવવાની તૈયારી પહેલાં હોવી જોઈએ સમર્પણ કરો તો પછી તમે ક્યાંક સિદ્ધિ પ્રાપ્ત કરો હવે ખાલી વાતો તો હું તમને કહું વાતું કરતા કોને ન આવડે હું કહું જો મને તમે મંત્રી બનાવો તો હું તમને ચાંદીના રોડ બનાવી દઉં પણ કારણ કે બોલવાથી થોડું કશું થાય છે ભલા માણસ એટલે તમને કહું કે હવે આ બધું જે પ્લેટફોર્મ છે સમાજના નામે એક પોલિટિકલી પ્લેટફોર્મ મળે છે જેનાથી તમને સ્ટેટસ મળે છે આજે ક્ષત્રિય સમાજ નું આ મંચ રચાણો શંકરસિંહ વાઘેલા થી માની બધા લોકો આવ્યા તમે કયો છો કે રાજકીય નથી પણ શંકરસિંહજી ની હાજરી સૂચવે છે કે એમાં સમથિંગ ભલે એ ક્ષત્રિય છે એમાં ના નહીં પણ તો ક્ષત્રિય પ્રદીપસિંહ જાડેજા ક્ષત્રિય નથી હકુબા જાડેજા ક્ષત્રિય નથી બળવંતસિંહ રાજપૂત ક્ષત્રિય નથી શક્તિસિંહ ગોહિલ ક્ષત્રિય નથી ચાલો કેમ નથી એમાં કોંગ્રેસ ભાજપ ક્યાં આવે જ્યારે સમાજ છે તો એમાં કોંગ્રેસ ભાજપ ક્યાં આવે તમે તો આ ભાજપનો તો તો એ જ વાત થઈ જે વાતની શંકા છે આખા સમાજમાં એ જ છે કે તમે કોનું શું ભલું કરો પેલે તમારી પાસે કોઈ એજન્ડા ક્લિયર છે તો સવાલ એ જ છે કે તમે મંચસ્થ બધા જે ઉપસ્થિત થયા છો એમાંથી કોઈ કથા કોઈ એક પાવલી આપવાની જાહેરાત કરી ભલામણ એમને થાય એક વ્યક્તિ ગરીબ માણસ એ આખો દિવસ બધી જ જગ્યાએ નગરી નગરી દ્વારે દ્વારે બધી જગ્યાએ ભટકો ભાઈ ખાવા માટે થઈને પાંચ રૂપિયા આપો ખાવા માટે પાંચ રૂપિયા આપો પાંચ રૂપિયા ભાઈ સાહેબ આપો ક્યાંય મેળ ન પડ્યો અનેક જગ્યાએ ગયો મેળ ન પડ્યો સારી સારી સંસ્થા સારા સારા વેપારી સારી સારી ધાર્મિક સ્થાનો બધે ગયો બધા હડકાર્યો જવા દે હાલભાઈ હાલ આમ તેમ એ ગોથું ગાય બિચારો બેભાન અવસ્થામાં પડી ગયો પડી ગયો બેભાન અવસ્થામાં બે ત્રણ કલાક બેભાન જ રહ્યો ખાધું નહોતું એટલે ભાનમાં આવ્યો જયારે ઉઠો તો એને શું જોયું કોથળો એની જે કોથળામાં પાથરીને હતો તો ત્યાં પાંચસો ની નોટ હો ની નોટ પચાસ ની નોટ હો ની નોટ પાંચસો નોટ આઠ દસ હજાર રૂપિયા હવે એને જોયું ઓહો આ તો ચમત્કાર પરમાત્માનો જ હોઈ શકે તો આ કયું મંદિર છે જોયું મંદિર નતું ઉપર લખ્યું હતું બિયર બાર ફલાણા ફલાણા તો માણસને નથી કહો બિયર બાર ને આટલું પૈસા

તો તમે જુઓ શું વાત થાય છે એટલે જ તમને કહું છું આજ સ્થિતિ અત્યારે આપણી વાતમાં ઇન્વોલ્વ કરવાની વાત છે કે ક્ષત્રિય સમાજનું આજે આજે ગોતામાં સંમેલન થયું એ હવે શું થયું મળ્યા પછી તમને કહું છું રાત તિલક થઈ ગયું એટલે ભાઈ ઠીક છે રાત તિલક એટલે બીજું શું તમારે કીધે કઈ થાતું તો છો નહીં તમે આજે જે જે બાપુ છે વિજય રાજસિંહજી ગોહિલ સાહેબ આજે તમને કોઈ એક ફતવો બહાર પડે કારણ કે રાત તિલક તો થઈ ગયું ટૂંકમાં તમારા કહેવાથી વિશેષતઃ શું થાય તમે એમ કહો કે ભાઈ એ કામ કરો કાલથી કોઈએ ફરાણા પક્ષને મત ન આપો કે ઢીકણું કરવું એવું થવું તો જોઈએ હવે અત્યારથી જ ડખો તો છે જ કરણી સેના એમાં હાજર નથી સંકલન સમિતિના વડા એમાં હાજર નથી પદ્મિયબા વાળા જે છે એને ડખો કર્યો છે નયનાબા જાડેજાએ કીધું છે કે ભાઈ ઠીક છે બધું કેટલાય એ લોકો આમાં હેરાન કરવા ભાગલા પાડો ને રાજ કરો એટલે ભારતીય જનતા પાર્ટીના ઉપર એણે પ્રહાર કર્યા ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતા ઉપર છે બાગલાપાડોના રાજકારોની વાત કરી રહ્યા છે બીજા એક ક્ષત્રિય નેતા એણે કીધું કે આમાં હવનમાં હાટકાના કોવાળા ગણાય છે તો તમે વિચાર કરો આજે ક્યાંય શુભત્વ તો જોવા ન મળ્યું કારણ એવું છે કે તમે સ્વયં પહેલાં તો એક નથી નેક નથી અને તમારો એજન્ડા ક્લિયર નથી એજન્ડા વગરનું તમે છે ને એ તમે એવું આ વાહન ડ્રાઈવર વગરની ગાડી ગાડીથી ગમે ત્યાં ભટકાય હાલે ખરે પણ ભટકાઈ ગમે ત્યાં હવે જે થાય તે એટલે આજે જે છે એ ભલે શરૂઆત થઈ પણ સારી ન થઈ કહેવાય આપણે એને આમ અપેક્ષા રાખીએ કે કંઈક હજી થાય પણ ગૂંથણી બરાબર ન થઈ જે કરવું જોઈએ એક એજન્ડા તૈયાર કરવો જોઈએ એવી ગૂંથણી બરાબર ન થઈ એટલે હવે આજે એક ઓર એક મંડળ રચ્યું એટલું કહેવાની વાત છે સર આગામી દિવસોમાં જે રીતે વાત કરવામાં આવી રહી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી કેશુબાપાની જે પુણ્યતિથિ છે ત્યારે સ્મરણાંજલિ સભા યોજવાની પણ વાતો થઈ રહી છે આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા તો સર આપણે અત્યારે જોઈએ તો જે જ્ઞાતિ છે તે અત્યારે આપણે જ્ઞાતિની સભાઓ જે યોજાઈ રહી છે તો કઈ દિશા તરફ આપણે જઈ રહ્યા છીએ એને લઈને શું કહેશું દરેકે દરેક જે મહત્વકાંક્ષી રાજકારણીઓ હોય છે એને પ્લેટફોર્મ જોઈએ છે મા મુજે છોટી છોટી સી ધોતી પહેના દે મેં ગાંધી બન જાઉં દરેકને એવી અપેક્ષા કે એવું શું કરું કે મને પ્લેટફોર્મ મળે એનો જ આ એક જવાબ છે કેશુભાઈ પટેલની ચતુર્થ પુણ્યતિથી ચોથી છે ઓક્ટોબરમાં હવે આ લોકો એટલે કે ચિરાગભાઈ પટેલ જે પૂર્વાશ્રમમાં ગયો તો હાર્દિક પટેલની સાથે પાટીદાર અનામત આંદોલન સમિતિનો ચહેરો હતા પછી આમ આદમીમાં ગયા અને પછી इधर-ઉધર જઈને હવે જે હોય તેનો સ્ટેટસ પણ હવે એને કેશુભાઈ સૌદાસભાઈ પટેલ જે છે એ પિતાતુલ્ય અને વાત્સલ્ય બધું એને લાગ્યું અને તેઓ શ્રી એના નામે હવે શું કે છે કે ભાઈ અમે એક ઇન્ટરનેશનલ પાછું આમાં જેવું તેવું જ નહીં ઇન્ટરનેશનલ કુર્મી સેના બનાવી જે રીતે ક્ષત્રિયોની કરણી સેના છે એવું હવે આને કુર્મી સેના બનાવી અમે અહીં આવ્યા હતા પૂછ્યું એને કે ભાઈ કુર્મી તો એને કીધું કે કણબી જે પાટીદારમાં કણબી પટેલ કહેવાય છે અમે લોકો એ કણબી જે છે કુર્મી નો અપભ્રંશ થયેલો શબ્દ છે મૂળ બધા અમે કુર્મી છીએ અને કુર્મી છે સમસ્ત દેશમાં ત્રીસ થી પાંત્રીસ કરોડ ની સંખ્યા છે અખિલેશ યાદવ ભાઈ ચંદ્રાબાબુ નાયડુ નીતિશ કુમાર અને સાઉથ ના કેટલાક સુપરસ્ટાર બધા કુર્મી છે એવું એનું કહેવાનું છે હવે આ બધું ભેગું થઈને રાજકોટમાં ઓક્ટોબર મહિનામાં કેશુભાઈ સૌદાસભાઈ પટેલની ચતુર્થ પુણ્યતિથિ મહાકાય રીતે ઉજવવાની અથવા તો મનાવવાની એની વાત છે તે દિવસે શું કરશે એક રથયાત્રા જેવું કાઢશે જેમાં જીવન કથન હોય શકે કેશુભાઈ પટેલનું એમાં એવા તમને કહું કે કેટલાક એવા મૂકવામાં આવે કે કેશુભાઈની જીવન કથન તમને સમજાય કે કેવા પ્રકારના નેતા હતા કારણ કે ગ્રાસરૂટ લેવલના નેતા હતા એટલે એવી એ પ્રકારનું છે પછી એની બાયોગ્રાફી એનું એક પુસ્તકનું સંપાદન કોઈને કીધું હશે લખી રાખશે તે દિવસે સંપાદન પણ કરશે એની ડિમાન્ડ એવી હશે કે ભાઈ કેશુભાઈ પટેલનું રાજકોટમાં ક્યાંક એનું પ્રતિમા હોવી જોઈએ એ તો ઉચિત વાત છે એમાં જરા સંદેશ નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાતને એમાં એનું યોગદાન જે છે એ અતુલ્ય છે એમાં કોઈ સંશય નથી પણ હવે સવાલ ટાઈમિંગનો છે અને સવાલ તમારી ઉત્કંઠાનો છે ટાઈમિંગનો શું છે કે આ ચતુર્થ પુણ્યતિથી છે ભાઈ કેશુભાઈ મહાનતા તમને ચોથા એના દિવંગત થયાના ચોથા વર્ષે કેમ ખબર પડી ચોથું વર્ષ થી કોઈ આઇકોનિક નથી પચીસ વર્ષ હોય તો સિલ્વર જુબિલી પચાસ હોય ગોલ્ડન આ બધું સમજી શકાય પ્લેટિનિયમ ચોથું તો કોઈ આંકડો નથી તમને ક્યાંકથી સુજી આવ્યું કોકે કીધું કે એક હજી પાત્ર એવું છે જેના નામે તમે હજી પણ તમારું પ્લેટફોર્મ શોધી શકો એમ છો અને એ પાત્રનું નામ છે કેશુભાઈ પટેલ કારણ કે પાટીદાર સમાજ જે છે એમાં એ વાત તો હકીકત છે કે કેશુભાઈ પટેલ વિશે કોઈ કરતા કોઈને સંદેહ નથી એને તમે લેવવા કડવામાં પણ બહુ બાટી શકો નહીં બધા જ લોકો માને કે ભાઈ એક ઘરના વડીલ તરીકે એ વ્યક્તિએ સરસ રીતે ગુજરાતનું સુકાન સંભાળ્યું એનાથી બનતું એને કરી લીધું તો એ જે સિમ્પતિ વાળી વાત છે એને ચિરાગભાઈ પટેલ અને બાકી જે કુર્મી સેના જે છે એને પકડી અને એને કારણે એ અહીંયા મોટું સંમેલન કરવા જઈ રહ્યા છે પછીથી તો ઘણા આયામો છે આજે પેલો આયામ છે પણ ટૂંકમાં પાટીદારની જે વોટ બેંક સત્તર અઢાર ટકા વોટ બેંક ગુજરાતમાં છે દેશમાં જેટલી હોય એટલી પણ એનો જે પ્લાન પ્લાન જે છે કેશુભાઈ પટેલના નામે પાટીદારોનું પાછું ક્ષત્રિય સમાજ ગોતામાં કર્યું એવું પાટીદારો માટે એક આખું મંચ કરવાની વાત છે કલ્પના છે પણ એમાં મેં તમને કીધું એમ કે કરશે એક એક એવેન્ટ તરીકે જશે થોડુંક નોંધપાત્ર જશે ઈવેન્ટ પણ એની જે મનસા છે એ બહુ ફળીફૂટ થાય એમ મને જણાતું નથી સર આપણે જોઈએ તો થોડા થોડાક સમય પહેલાંની જ વાત કરીએ તો હિન્દુત્વની છત્રી નીચે સમગ્ર લોકો હતા હિન્દુ સમાજના પરંતુ હવે ધીરે ધીરે એ તરફ થઈ રહ્યું છે કે જ્ઞાતિગત એકતાના જે સંમેલનો યોજાઈ રહ્યા છે આ પ્રકારના સંમેલનો યોજાઈ રહ્યા છે તો સર આને કઈ રીતે જોઈ રહ્યા છો ને શા માટે અત્યારે આ દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે ને રચાઈ રહ્યા છે કારણ કે દાન જ સાફ નથી સાહેબ બધાને એટલે જો દરેકને કંઈ લઈ લેવું છે એક સંપ્રદાય આપણા હિન્દુ દેવી દેવતા જે છે એના વિશે અનાપ સનાપ ચિત્રાંકન કર્યું હતું લખ્યું હતું વ્યવહાર કર્યો હતો બહુ મોટો પુહો થયો હતો સંતોના જુનાગઢમાં અખાડાનું એક મંડળ થયેલું વળી કોઈએ બીજા એક સંતના નામે એક મંડળ રચ્યું હતું અહીંયા આપણા જે આશ્રમ જે છે અહીંથી આપણે યુનિવર્સિટી પાસે ગામ પાસેનું જે છે તો એના એક મહંત છે એણે વળી સનાતન નામની નવી મંડળ કરેલી સરકારે પોતે એક સનાતન મંડળ રચ્યું હતું એ બધાને બધા બધા એમાં પ્રમુખ અધ્યક્ષ પરાણા ઢીકણા બધું નિમાય ખરું આ બધું જ ભેગું થઈને સનાતન ધર્મની રક્ષા સિવાય કંઈ ને એવી વાત કરી હતી શું થયું અત્યારે કોઈ ગોતા જડે છે હજી એનો એ પરિસ્થિતિ ચાલે છે બરાબર એવી રીતે દરેક નું પોતાનું જે એમ છે એ ખુલ્લું વેલાહાર પડી જાય છે ખદ બધી જાય છે તમારે કેરી પાકવા એને ત્યાં નથી પાકવા દેવી આંબાની ડાળે તમારે એમાં રાસાયણિક રીતે પકાવી દેવી છે કોઈ પણ ભોગે જેનો સ્વાદ હારો ન આવે આ બધા જે સમાજના નામે અત્યારે નીકળી પડ્યા છે કે ભાઈ સનાતન ધર્મ તમે કહો છો એટલે સનાતન ધર્મની વ્યાખ્યા શું છે એ ધર્મ જે છે એ કોઈને દબાવવા માટેનો એની વ્યાખ્યા છે જ નહીં તમે લઈને વિધર્મીને કે તમારો ધર્મ ન માને એને નાસ્તિકને એને મારો ટપારો એ ધર્મ નથી એ માને કે ન માને સનાતન ધર્મ એટલે ધાર્ય ધર્મ હ તમે ધર્મની રક્ષા કરો ધારણ કરો તો તમને સમાજ ધર્મ તમને રક્ષા કરે સનાતન ધર્મના કેટલાક નીતિ નિયમો છે જે તમારે મારે પાડવાના છે ધારવા એટલે પાડવાના છે કે મારે મારે આશ્રિત જે લોકો છે મારા પત્ની બાળકો વગેરે અને હું જેને કારણે અહીંયા છું માવતર ઈ બંને થી માંડીને બધાની પેલા તો સેવા ચાકરી કરવાની છે પડોશીને દુખ આપવાનો નથી મારાથી મને જે વ્યવહાર પસંદ નથી બીજા સાથે કરવાનો નથી મારાથી બને એટલું સત્કર્મ કરવું છે બને ત્યાં ભૂલ કરવી નથી વગેરે વગેરે આ એના બેઝિક છે સ્ટ્રક્ચરમાં તો એવું તો કોઈને પાળવું નથી હવે બાપુજીને વ્રજાશરમાં મૂકીને અહીંયા જાવું છે સત્સંગમાં ક્યાંથી મેળ પડે તો સવાલ એ છે કે જેટલા પણ ટાઈટલ લઈને નીકળી પડે છે સનાતન ધર્મના નામે સમાજના નામે સમાજના એકત્રીકરણના નામે સમાજના ઉત્કર્ષના નામે આ બધું જ બધું જે છે એ બધું નથી આવતું નું કારણ તમારો ઈરાદો જુદો છે જો ઈરાદો શ્રેષ્ઠ હોય તો જગતમાં તમને કોઈ

એને ખબર હતી કે મારે મારા દેશમાં ભળવું છે તો મારે એના જેવા થવું પડે એને મારા જેવા પછી બનાવાય એટલે એણે આ બધી જ સુખ સંપદાનો ત્યાગ કરી પોતળી બેરિયાન કાળા ભમર થઈ ગયા અને જિંદગી આખી તમે જુઓ એને આખી આ રીતે સેવક તરીકેની આપણે બધાનું મહાત્મા ગાંધી જોઈએ એટલે વંદન કરવાનું મન થાય એ ટાઈપનું જીવન તો છે તો એટલે એને સમર્પિત ની શરૂઆત પોતાની કરી હું ચેરિટી બિગેન્સ ફ્રોમ હોમ પોતાની જાત થી સમર્પિત કર્યું એટલે સમાજ એની સાથે જોડાણો કોઈને એની જ્ઞાતિ એ ક્યારેય નડી નહીં એના બધા જ ઉસૂલો એટલે કે આદર્શો બધા એ સ્વીકાર્યા કારણ કે એની વાત જ એવી હતી કે ભાઈ સબકા ભલા હો આપણે વાત કરીને છૂટી જઈશ પણ એને કીધું તમને સૂતર થી રેટિયો કાપતા સ્વીકડ્યું ભાઈ તમારે પહેરવા લુગડા નથી ભગવાન તો આપણને આપે જ છે કપાસ તો આપે છે આપણને આવડતું નથી ફોરેન ના કપડા છે મિલમાંથી આવે કિંમતી છે તમે લઈ નથી શકતા ઓકે કાઈ વાંધો નહીં હું તમને કોઈ જો આ તરખો ચલાવો તમારી જાતે ભલે જેવું તેવું કાપડ પણ તમાર તો મર્યાદા છે ને અંગ ઢાંકવાની વાત છે ને એમાં દેખાવડા થવાની કયા વાત છે આ ગયો આમ તમે કાટો સૂતર થી તમારું તમારું તમે ઓઢી પહેરી લો માટીના વાસણ બનાવી લ્યો તમારે જરૂર નથી એટલે ત્યાગ કરવા માટે હોળી કરીને આખા કરો સમર્પિત સનાતન ધર્મ હોય કે સમાજ સેવા હોય પેલા તમે કઈક આપી જાઓ તો દુનિયામાં એમ લાગે કે આને કંઈક કર્યું છે એ નથી આપતા એટલે પછી છે ને આ બધું ઉપરછલું રે છે તમે પાણી ઉપર તેલ નાખો ને તો એ તરે ખરું પણ ભળે નહીં સર આપણે ભૂતકાળની વાત કરીએ તો હાર્દિક પટેલ હોય કે અલ્પેશ ઠાકોર હોય એક સમયે તેઓ પણ આંદોલન કરવા નીકળ્યા હતા અને જે રીતે આપણે જોયું હાલમાં રાજકારણમાં છે તો સર આમાં પણ એવું કઈ હોઈ શકે છે કે આગામી સમયમાં કોઈ રાજકારણમાં જોવા મળે કે એવું કઈ અત્યારે થઈ શકે છે બધા જોવા મળશે કોઈ માણસ સમાજ નથી ચિરાગભાઈ પટેલ તો અત્યારે અધકતરા તો રાજકારણમાં છે જ એ પણ જોવા મળશે આજે તમે અત્યારે ક્ષત્રિય સંમેલન થયું છે એનો પણ એજન્ડા પાછો રાજકીય થવાનો જાહેર પાછું કર્યું છે ને કરણસિંહજી માંડીને બધા સમિતિ હતી એણે કીધું કે ભાઈ અમે અત્યારે રૂપાલા સામેની તલવાર મ્યાન કરીએ છીએ પણ ભારતીય જનતા સામેનો અમારો ડકો ઉભો રહે અને અમે જિલ્લા તાલુકા પંચાયતમાં કરશું તો એ જ રીતે તમને કહો આજે આ રજવાડા બધા એક થયા છે પણ તમે જો વાત શું કીધું કે અમે લોકો પોલિટિક્સનો નો એમાં કોઈ સ્થાન નથી આપતા તો મને બતાવો સમાજની કોઈ વાત તો આવી તો નહીં ને નક્કર વાત એક ભાખરી પણ કોઈ શેકીને ખબર મને કયો તો સમાજની વાતો કરી પણ તમારો મૂળ એજન્ડા એ છે કે ભારતીય જનતા પાર્ટીના જેટલા શીર્ષ નેતાઓ જે છે સરકાર છે જે તમારું કયું કરતી નથી અથવા તો તમને ગણકારતી નથી એની ઉપર પ્રેશર ટેક્ટિક કરવી છે એટલે સંભવ છે કે અત્યારે જે મિટિંગ થઈ એ મારી દ્રષ્ટિએ ફિફ્ટી ફિફ્ટી જેવી થઈ કારણ કે નિર્વિઘ્ને પાર પડ્યું થોડુંક નિર્વિઘ્ન થોડો ઘણો ચમકલાને વાત કરો તો એ કમસે કમ તમારું પાર પડ્યું પણ એનાથી કોઈ ઇમ્પેક્ટ

એનો કોઈ મૂલ્ય નથી આચરણ થી મોટી કોઈ વસ્તુ હોઈ શકે નહીં તમે ગમે એ વાત કરો એટલે પ્રજા એ અત્યારે એક ફંક્શન કેક જેમ આપણે એક ફિલ્મ જોઈ આવીએ સારી હોટલમાં જમી આવીએ એક નાટક ચટક જોઈ આવીએ એમ આવી એક ઇવેન્ટ માણીને આવતો રહ્યો ક્ષત્રિય સમાજ આને કારણે મેં તમને કીધું એમ કોઈ પોતાના ઘરે તોરણ ટાંગે એમ નથી સર છેલ્લો પ્રશ્ન છે કે શંકરસિંહ વાઘેલા છેલ્લા થોડા દિવસોથી દ્રશ્યમાં દેખાઈ રહ્યા છે આ સંમેલન તેમના તેમનો પણ આમાં જે મોટો હાથ માનવામાં આવે છે તો સર શંકરસિંહ વાઘેલાને અત્યારે કઈ રીતે જોઈ રહ્યા છો રહસ્યમય રીતે શંકરસિંહ વાઘેલા જે છે એ એવો વિસ્ફોટ છે ક્યારે ક્યાં કઈ રીતે ફૂટશે એ રામ જાણે એનું પોતાનું જેટલું જ કહું સંદિગ્ધ એનું વ્યક્તિત્વ છે મહત્વકાંક્ષી તો આજની ઉંમરે નહીં હવે એણે કાયદેસર માર્ગદર્શક તરીકે રહે તો એ હજી સમાજને બહુ ઉપયોગી થઈ શકે એમ છે એમાં સંશય નથી પણ એણે હવે કમસે કમ પોરો ખાવાની જરૂર છે ને બીજાને તક આપવાની જરૂર છે હવે અત્યારે જે સમાજમાં શું માનવા હું જે જે લોકોના ટચમાં છું રાધર ક્ષત્રિય સમાજના શીર્ષ નેતૃત્વની વાત કરું છું કે તમારા જેવા સામાન્ય માણસ નહીં જે શીર્ષ સ્થાને છે એવા લોકો એને એવું આશંકા વ્યક્ત કરી છે સાચું ખોટું રામ જાણે પણ અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા જયારે મળ્યા ત્યારે એમ કે એનું એમ કહેવાનું છે કે અમિત શાહે બુદ્ધિપૂર્વક એવું કીધું છે કે જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી આવે છે એ ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ એનો ઓરિજિનલ જે અત્યારે ઋતુબો છે એના તેવર છે એ ન બતાવે ભારતીય જનતા પાર્ટી તરફે એનું વલણ કરે એવું જો તમારા થકી થતું હોય તો તમારા દીકરા ધારાસભ્ય જે છે એને અમે ક્યાંક મંત્રીમંડળમાં થાળે પાડીએ અને તમને રાજ્યના રાજ્યપાલ બનાવીએ હવે આ વાતની પુષ્ટિ કોઈ કરતું નથી એ સ્વાભાવિક વાત છે કારણ કે એને જ ખાનગી વાત કહેવાય પણ નહીતર પણ શંકરસિંહ વાઘેલા વિશે આપણે એટલું સો ટકા કહી તો શકીએ કે એટલા બધા રીઢા અને બિલકુલ પીઢ રાજકારણી છે કે એ છીક પણ વેડફે નહીં કોકને અપશુકન કરાવવું હોય તો જ છીક ખાય ન તો છીખે વેડફે એમ નથી એટલે એ કંઈ સામાન્ય બેઠક બેસી જાય ને ચા પાણી પીને છૂટા પડે તો એવું કંઈ હોય નહીં એટલે એટલે છે ખરા તમે રીતે અક્ષર બોલ્યા નહીં કેમ ભાઈ ચોખવટ કરી હોત તો તમારી ભૂમિકામાં શું છે પણ ન બોલ્યા એટલે એ ભરેલું નાળિયર છે મેં પેલા તમને કીધું ને રહસ્યમય શંકરસિંહ વાઘેલા ભરેલું નાળિયર છે હવે જ્યાં જે રીતે ફૂટે ત્યાં તે એની વાત છે સર આપનો કિમતી સમય આપવા બદલ ખૂબ ખુબ આભાર તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર અને સર જે રીતે વાત કરી કે હાલ જે રીતે સંમેલનો યોજાઈ રહ્યા છે જ્ઞાતિના સંમેલનો યોજાઈ રહ્યા છે તે રહસ્યમય રીતે ભવિષ્યમાં જે છે કઈક કરે તેવું દેખાઈ રહ્યું છે તો અત્યારે બસ આટલું જ ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર